એ નવા વરના રામ રામ. આ શબ્દ કાને પડે એટલે નૂતન વર્ષના ભવ્ય અને મંગલ પ્રારંભ સાથે એક નવી આશા અને ઉર્જાનો ઉદય. દરેક દીપમાં શ્રી રામચંદ્રજી અને સીતા માતાના પુનરાગમનના આનંદ સાથે શ્રી રામચંદ્રજીના અસત્ય પર સત્યના ભવ્ય વિજયની ગાથાનું સ્મરણ કરાવે છે. પણ તમે જાણો છો, રામ રાજ્યની સ્થાપનામાં દેવોના કલ્યાણ માટે દાનવો પરના આ વિજયમાં હું સામે અમેના આ ભવ્ય યુદ્ધમાં આ એક એવો અધ્યાય છે જેની સુગંધ આપણા હૃદય સુધી પહોંચવી જ જોઈએ. નિસ્વાર્થ ભક્તિ, પ્રેમ અને સમર્પણનો અધ્યાય. આ જીત માત્ર ધનુષ અને બાણની નહોતી, પણ નિર્દોષ પ્રેમ, નિષ્કામ સેવા અને અદ્ભુત ત્યાગની હતી. આ વિજયોત્સવ એવા હજારો અનામી શ્રદ્ધાળુઓનો હતો. પહાડોની કોતરોમાંથી ભક્તભાવે દોડી આવેલા વાનરો, જેમને માત્ર પ્રભુ કાર્યને જ પોતાનું ધ્યેય માન્યું. ગિરિમાળાઓમાંથી ઉતરી આવેલા જાંબુવંત જેવા બુદ્ધિશાળી રીંછ, જેમણે જ્ઞાન અને અનુભવનું બળ પૂરું પાડ્યું. અને આકાશમાં ઉડતા મૃત્યુને પડકારનાર જટાયુ જેવા ગીધ, જેમણે પરનારીના સન્માન માટે પોતાના પ્રાણની આહુતિ આપી. એ સત્યની લડાઈમાં પોતાનો પણ ભાગ હોવો જોઈએ એવી એકલવ્યની નિષ્ઠા જેવી ખિસકોલીના એક એક રેતીના કણની હતી.